એ કે આ નામ જોઈને તને ખબર ના પડી જાય.
તો કેતા નથી અમને કે હાલો.
રામ રામ, કેમ છો બધા મજામાં? તો આ નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અટાણે દોઢ બે વાગી ગયા,
જય શ્રી કૃષ્ણ બધાને.
હજી જો રસોઈ ચાલુ છે.
આજ રસોઈમાં મોડું થઈ ગયું. મારા તો આજ રીઝલ્ટ બે છોકરાઓનું,
તો હું હતો સ્કૂલે, મારે રીઝલ્ટ હતું અને આ બ્રિજાન જીએનનું રીઝલ્ટ હતું, ત્યાં એની મમ્મી ગઈ હતી.
બેયની સ્કૂલે જવાનું હતું એટલે આગળ પાછળ બેયની સ્કૂલે ગઈ ને તો બ્રિજાને તો મોડું થઈ ગયું હતું સ્કૂલે. અમે ગયા ને તો
હા, ત્યાં ગયા ને ત્યાં રિઝલ્ટ દેવા આવી ગયું હતું.
એટલે બધાય નહોતું દેવાનું, જેના નંબર આવ્યા હતા ને સ્ટેજ ઉપર બોલાવતા હતા ને એને અપાઈ ગયું હતું, બીજા છોકરાઓને બાકી હતું આપવાનું. પણ અમે પહોંચ્યા ને હજી તો એની થોડીક વાર પાંચ દસ મિનિટ જ મોડા થયા તો એનું રીઝલ્ટ અપાઈ ગયું હતું.
વહેલા ગયા હોત.
તો અમે સ્ટેજ ઉપર જાત ને ફોટા પડાવત, પછી થોડુંક મોડું થઈ ગયું. પછી ઇંગ્લિશ મીડિયમના બધા છોકરાઓ એકારે હતા, એ ફટાફટ ઉતાવળથી બધું કર્યું. એટલે પછી અમે સ્ટેજ ઉપર ફોટો ના પડાવ્યો ને પછી એના ટીચરને કીધું એને તે હાલો હું ક્લાસરૂમમાં આપણે ફોટો પાડી લઈએ.
હાલો હાલો ક્લાસરૂમમાં પડી લઈએ.
પછી ક્લાસરૂમમાં ફોટો એ ટીચર પડાવી લીધો, મોડું થયું હતું એટલે.
હમ
અને રીઝલ્ટ બેયનું આવી ગયું, એનું સ્કૂલનું બધું થઈ ગયું. પછી એને આઈસ્ક્રીમના કોન ખવડાવ્યા એના સર તરફથી, બધા છોકરાઓને હતા.
હમ
હા, બધા છોકરાને કોન ખવડાવ્યા, કોન ખાધો એને. અને પછી આવ્યા જીએનની સ્કૂલે. જીએનની સ્કૂલે સાડા દસ જેવું થઈ ગયું હતું અમે આવ્યા ને.
बे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
પછી એનું તો રીઝલ્ટ લેવાનું જ હતું ખાલી, એનું રીઝલ્ટ લઈ આવ્યા, ઘરે આવ્યા, પછી ગામમાં ગયા. અને આ તો જે આવ્યા હતા સ્કૂલેથી, એટલે મારે થોડી ખરીદી કરવાની હતી, બ્લેન્કેટ ને એવું લેવાનું હતું તો બ્લેન્કેટ લીધા. અને પછી હવે જો અત્યારે રસોઈનો વારો આવ્યો હતો, શાક ને સંભારો ને એવું બની ગયું અને રોટલી એક બાકી, રોટલી બને તો વિજય આવી ગયા સ્કૂલેથી, તો એને વિડીયો ચાલુ કરી દીધો. છોકરા જોઈ પાછળ બે રાહ જોઈને જ વિભા.
હા, જો કોણ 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 ખાય છે?
તારો કઈ નંબર આવ્યો, કઈ કેટલા માર્ક્સ આવ્યા કઈ ખબર તને? હે,
કેટલામો નંબર આવ્યો તારો?
છઠ્ઠું.
છઠ્ઠો નંબર. ભાઈ, એ જીયાન નો છઠ્ઠો નંબર આવ્યો.
માર્ક્સ તો સારા છે પણ એને છે ને ચિત્રમાં બહુ નથી સારું, ચિત્રમાં કપાણા.
ચિત્રમાં કપાણા થોડાક ને
બાકી જેમાં પચીસ માંથી પચીસ માર્ક્સનું પેપર હતું ને એને પચીસ માંથી ચોવીસ આવ્યા બે વિષયમાં, અને એકમાં પચીસ માંથી પચીસ પૂરા આવ્યા, ત્રણ વિષય હોય મેન. એટલે માર્ક્સ સરસ આવ્યા, પણ એને ચિત્રનું છે ને એમાં એને માર્ક્સ કપાણા, એમાં એને માર્ક્સ ન થાય, એમાં ગ્રેડ આપ્યા, તેમાં બી ગ્રેડ આવ્યો ભાઈને, એમાં થોડું કાચું રહી ગયું,
લીટા લીટા તણા આડાવરા જેમ મન થાય.
ઈ રહી ગયો. બાકી ઓમ સરસ છે, ત્રણેય વિષયમાં એને પચીસ માંથી બે માં ચોવીસ આવ્યા, ચોવીસ ચોવીસ ને એકમાં પચીસ આવ્યા, એટલે ઈ સારું છે, વાંધો નથી એને તો. અને અમારા બેન તો
બેન નો પેલો નંબર હો ભાઈ, કન્યા શાળા ભણવા.
બેન આવ્યા ચોથા ધોરણમાં ભણે, ઈ ફર્સ્ટમાં આવી, પેલો જ આવ્યો એનો.
તો બતાડો મને
તો તું દેખા તારો આવ્યો. અને અમારી સ્કૂલમાં એક ઘણું કામ હતું, કેમ કે જેટલા ચૂંટણીમાં જવાના હોય ને એ બધાનો આજે છેલ્લો દિવસ હતો. જોકે વેકેશન તો નવ તારીખે પડે, પણ ચૂંટણીમાં જવાના હોય એ છ તારીખે વયા જાય, સાત તારીખે ચૂંટણી, આઠ તારીખે રજા, નવે તો વેકેશન. ત્યાં આજે થોડું કામ હતું નિશાળે, બૂથ તૈયાર કરવાના હોય તે બધું બેન્ચ ફેરવવી, ખાલી કરવો ક્લાસ ને અમુક ચિત્ર ચોંટાડ્યા હોય બધા કાઢવાના, બેન્ચો હોપવાની હોય આમ વ્યવસ્થિત ખુરશીઓ ને કોઈ વસ્તુ બધી દેવાની હોય, એમાં તરીકે કામકાજમાં મોડું થઈ ગયું. એટલે અટાણે એક વાગી ગયો. આજ તો આવી પ્રવૃત્તિ હતી અટાણ સુધી, બપોર સુધીમાં. સવારથી રીઝલ્ટ હતા અને અટાણે જમવાનું છે. વેલેરી રોટલી ઘડાઈ જાય તો ખાઈ લઈ.
એમાં યાદ પાછું શ્રીખંડ મગાવ્યું, નંબર આવ્યો એટલે
હા, થોડુંક મીઠું મોઢું થઈ જાય. જો કે ઓલા તો કરી જ લીધું મીઠું મોઢું, ખા ઓલા કોણ ને ખાઈ.
એ તો કરીને ઓલા હા કોણ ખાધા એટલે એને તો મીઠું મોટું થઈ ગયું.
બીજું બોલો, બસ શાંતિ.
શાંતિ જોઈ ને
અને બસ જો વેકેશન પડશે એટલે વિલાસપુર જાઉં, ત્યાં પાછો હાચે ને ગયા ભેગો જ મંડપ છે અમારા બાજુમાં જ, દેવડા અને વિલાસપુરની વચમાં. આઠ નવ દસ તારીખ મંડપની છે, તો ચૂંટણી પૂરી કરીને સીધો મંડપનો લાભ લેશું, બરાબર ને?
જોઈએ હવે ભૂગા તો જાઉં,
મેળે જાહું, મેળે મંડપના
ભૂગા તો જાઉં.
ઉગાઈ જાય, એમાં હું થોડી કાંઈ કરીએ તો ઉગાઈ જાય. હા,
વેકેશનમાં જાજા દી તો નહીં રહે, થોડાક દી રહીને આવતા રહેવાના છે. આખું વેકેશન ન રહે, નકર અહીંયા બધું પૂરું થઈ જાય.
ઝાડવા બિચારા, ઝાડવાને બહુ પ્રશ્ન થાય, કેમ કે પાછો ઉનાળો ફૂલ છે, એક દી પાણી ના તમે એને દિયો તો અહીં હાવ લંઘાઈ જાય બિચારા.
ઝાડવા તો હાવ પૂરું.
તા તો હજી
આવ જાવ કર્યા રાખીએ, પછી થોડાક દી અહીં રહે, વળી જાય, વળી પાછા આવી, એમ કરીએ.
એવું કરીએ થાય, બે ત્રણ દિવસ થાય એટલે વળી આવતું રહેવાનું. હા,
હા
એવું કરશું. હાલો હવે ઘડી લઈએ તો જમીન આવી. હાલો ઓલા છોકરાઓનું રીઝલ્ટ જોઈ લઈ. એ ક્યાં તમારું રીઝલ્ટ બતાવો તો, તમારે રીઝલ્ટ દેખાડવાનું છે ને. આ શું ચાલુ કર્યું?
જો ડિઝાઇન થઈ ગઈ પપ્પા. જો પપ્પા ડિઝાઇન.
હા, રેડી રેડી.
જો પપ્પા જો અહીંથી છે. આ રંગુ
હાલો હાલો રીઝલ્ટ દેખાડો, પછી મારે જમવું હવે.
ડિઝાઇન દેખાડું.
મોટું જ ધોયા રાખીએ આ તો બેબી બાલવારી. બતાવ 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 બતાવ. હાલો હાલો હાલે. ના હા પરા
હા જેમ તું પેલા બતા.
પાપા કા પરા
થોડા થોડા
ક્યાં દેખાડો? હાલો રિઝલ્ટ બતાવો.
જીએન પેલા એને બતાવશે.
પેલા જીયન બતાડશે, નાનો હે ને તી. ઓ તો ઝંડો હે રિઝલ્ટ નું કહું,
એ તો એને ખબર હે, પણ એ ખાલી બતાવે. આમ કર, મૂકી દે. એમાં નથી, એમાં નથી બટા.
હાલો કેમ મૂકી છે?
બ્રિજાન ભાઈનું રિઝલ્ટ ક્યાં મૂકી દીધું?
ગોતીને લઈ આવતી થાય.
ઉડાડી નથી નાખ્યું ને?
મંદે મંદે
હેઠું ઉડે.
આઈશ જવા.
લાવો. આ જો ભાઈ, જીયાનના રિઝલ્ટમાં ગુજરાતીમાં પચીસમાં ચોવીસ, ગણિતમાં પચીસમાં ચોવીસ, અંગ્રેજીમાં પચીસમાં પચીસ. હા, ઇંગ્લિશ મીડિયમનું લાગે આ તો.
હમ માર્ક્સ તો સારા છે.
એ જતા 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 ઇંગ્લિશ.
ઓલે ઓલી ને બ્રિજાને ને બેને ઇંગ્લિશમાં સારું હવે એટલું સારું.
સામાન્ય જ્ઞાનમાં પચીસમાંથી લીટો, ચિત્રમાં પચીસમાંથી લીટો, એમાં લીટા આવ્યા. કુલ ગુણ એકસો પચીસમાંથી તોતેર. આ આમાં ચિત્રમાં માટી ને ઉઈડો લાગે છે બી ગ્રેડ ને ટોટલ તોય સત્તાણું પોઈન્ટ તો તેત્રીસ.
એમાં કપાઈ ગયા. હા, ઠીક કહેવાય, ઠીક ઠીક છે.
ચાલો, સરસ રીઝલ્ટ છે પરિશ્રમનું. હાલો, આ બ્રિજાનું રિઝલ્ટ છે. સારા માર્ક છે બધામાં. ટોટલ હજારમાંથી નવસો સિત્તોતેર, સત્તાણું ટકા જેવું છે એ ગ્રેડ.
સત્તાણું પોઈન્ટ સિત્તેર છે.
વાહેલા ટકા પછી હાલે તો
કાં એ અઠાણું માં ઓછું ન રે ને જાજુ.
હાલે, સત્તાણું અઠાણું જેવું કહેવાય. કોંગ્રેચ્યુલેશન રીજા.
Thank you.
બીજું શું આપ્યું આ બધું અહીંયા? શિલ્ડ. હા હા હા,
મને તો શિલ્ડ નથી આપ્યું પપ્પા.
તને નથી દીધું?
જીયાન કે તે ન થાય બાપા.
એને ક્યાં બધું લેવડાવ્યું?
એનો પેલો નંબર આવ્યો, તારો આવ્યો પેલો? તું લે ને તો તને આવશે.
હા, મારે બોલે.
પણ આ
બાંધવામાં આવે
બાજુનો પેલો નંબર આવે તો લે, નંબર તો આવે ને લે.
તો એમાં અમે આપી જ થાય તને શિલ્ડ બાંધવામાં.
તારો પેલો નંબર આવ્યો તો તને જ હું દેત.
તો મમ્મીએ કીધું તું કે હવે કઈ હું કોઈ કરી, તો મેં કીધું કે હા, મને મળશે તો નહીં મળે.
હા, પાછું વાંચવામાં ભણવામાં ધ્યાન રાખવાનું પાછું.
ધ્યાન રાખીશ, એમ ધ્યાન રાખું છું.
રાખી જ છે. First rank in this competition. મસ્ત સર્ટિફિકેટ આપે હો કન્યા શાળા.
પછી પછી આ કીટ આવી.
હમ આમાં તો શું દીધું?
જો ખોલું, જો ખોલું.
ખોલ ખોલ, સ્ટેપલર ને પિન તો દેખાણી, ફૂટપટ્ટી દેખાણી.
આ એક કીટ આવી, પેન્સિલ, સ્કેલ, સંચો અને ઇરેઝર.
હમ હમ હમ
પછી એક સ્ટેપલર
હમ
અને
એની પેન.
હા, અને એક બુક અવડી.
સરસ.
આ સીલ છે ને એ રિઝલ્ટનું નથી.
તો
આ જો અમારા સ્કૂલમાંથી અમે ઓલામાં ગયા હોય ને સ્પર્ધામાં, રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ ને ગયા હોય ને, તો ન્યાનો હોય ને પહેલો નંબર આવ્યો હોય ને એને આપે પેલો પેલો.
હમ હમ હા ભાઈ, તો ચિત્રના પેલા નંબર વાળું છે. અરે ફાઇલ ને ગિફ્ટ ને સીલ ને બધું મૂકી દે, બધું જમવું હવે. જા, ટાણું થઈ ગયું તો અહીં ઠરી જાય, દોઢ વાગી ગયો.
દોઢ તો વાગી જાય.
હાલ હાલ, મૂકી દે મૂકી દે.
હજુ પપ્પા, તમે કીધું હતું કે મારો પહેલો નંબર આવશે ને તો એ તમારે સાયકલ લઈ દેશો, મને યાદ આવ્યું હમણાં જ.
એટલે હા, એ
પછી તમે પ્રોમિસ કરી.
એ આને તો સાયકલ લઈ દેવાની છે. મેં તને કીધું લઈ દે લઈ દે, મોજ કર, મોટી સાયકલ આવી જાય.
ના ના છે એને સાયકલ એક
એ તો ક્યાં નાની મોટી લઈ ગઈ.
મોટી શું છે લઈને હજી એને હાલે એમ છે. બે બે સાયકલ રખાય લોકો.
જો જાવા.
એને કીધું તું કે લઈ દે, હું સાયકલ હોય તો એને નાની સાયકલ છે, એમાં પગ એના હાવ ટૂંકા થાય.
પગ ટૂંકા થાય કે પગ લાંબા થાય?
એ તારી સાયકલ હાલીને આવી જાય બ્રિજ અઠવાડિયામાં, બસ.
પાકું ક્યાં
પાકું પાકું, વારનું ના હોય, તારે આવી જાય.
તારી નહીં બ્રિજા એમ કે
કા મારી કેમ બ્રિજા હાટું લેવાની?
ઈ તાર પપ્પાનો પ્લાન હોય તો ખબર ના હોય. મોટી સાયકલ લે ને પછી એના ઉપયોગમાં આવી જાય ને એટલે. કાજી એમ એવું કહેતા હતા ને તાર પપ્પા મારે સાયકલ લેવી કેતી ને એમ કહેતા હતા સાયકલિંગ કરવું.
અરે બ્રિજા હાટું લેવાની છે હવે.
ના ના બ્રિજાને તો છે નથી, બ્રિજી બ્રિજાની સાયકલ છે ને જીએન
મારે હા છે.
એ તો ટૂંકી હે, નાની હે.
ટૂંકી નાની નથી. તમારે તમારી સાયકલ લેવી ને નામ બ્રિજાનું દેવું કે બ્રિજાનો પેલો નંબર આવ્યો ને લઈ દીધી એને બિચારી ભોરવી લીધી હા બ્રિજા.
તો એને સાયકલ તો આવી ગઈ, મોટી સાયકલ હાંકવા તો મળશે ને નવી.
ઈ તો હાંકવા મળે તો એને જરૂર નથી સાયકલ, બીજું કંઈક લેવાય ને.
તો બસ બીજું કઈ નહીં, સાયકલનો શોખ છે કાં પાકું ને? સાયકલ ડન કરી દે ને આપણે બે ની, મને દે ને હાંકવા.
મારે જોઈશે અઠવાડિયામાં નહીં, ઓલું તૂટી ગઈ છે.
તારી પાસે છે સાયકલ,
સીટ લેવી, સીટ લેવી નવી
તમે તમે
અને ખાલી સીટ જ લેવાની છે.
સીટ લેવી.
સીટ ખાઈ ગયો જીયાન.
પપ્પા આમ જો, તમે કાલ તમે કાલ સાંજે બહાર બેઠા હતા તો તમે કીધું હતું કે કાલ હે ને આપણે બધા હે ને બસ સ્ટેન્ડ સાયકલ લગાવવા જાશું મોટી, તો
તૂટી ગઈ સીટ, તૂટી ગઈ.
ના
અઠવાડિયામાં થોડી લેવાની હોય.
એ મોટી નહીં, નાની હકાવી તો હાલે,
હવે એક તો
ના
પછી મોટી
ફળિયું નાનું ને એમાં સાથ લેવા દે.
એ સાચી વાત છે. બ્રિજ તારી સાયકલ હમા છે નહીં, ખોયરું કરી.
એ ગાડીયું એટલી ને એમાં જગ્યા થોડી ને વળી ઝૂલો ને એટલા ઝાડવા ને સાયકલ ક્યાં રાખ્યો? બીજા હાલે એમ છે કા?
પપ્પા, માં સીટ લેવી ઓલી તૂટી ગઈ છે.
હવે આનો છઠ્ઠો નંબર આવ્યો તો આને ખાલી સીટ જ લઈ દેવાની છે, સાયકલ નહીં.
પછી હા સાયકલની સીટ લેવી ખાલી.
માની ગયો.
આવતા વખતે જીએન નો આવવાનો પેલો નંબર કા જીએન?
હા આવવાનો છે આ તો.
એ એમ કેતો તો કે હું બહુ મહેનત કરવાનો છું એમ. હાલો હાલો જમવું હો.
હા હા હા,
જીયાનું હેઠું થઈ જાય.
ઇલાયચી ફ્લેવરનું શ્રીખંડ.
એલચી તો આજ કરે નવું આવ્યું નહીં
હમ હા
આ તો ફ્રીમાં આવ્યું.
ફ્રીમાં ફ્રીમાં કેમ આવ્યું ભાઈ?
ફ્રીમાં? કેમ કોઈ માસીના દીકરા છે દુકાનવાળા તે ફ્રીમાં દે તને?
હમ.
સેવ ટમાટરનું શાક, રોટલી, શ્રીખંડ, છાશ અને આ સંભારો તો નજીક આવી હતી દેખાય. હા, કોબી
રોંઢાના છ થઈ ગયા અને ટાઢો પર થઈ ગયો તો હવે બધા બહાર નીકળ્યા ગાડી લઈને લોંગ ડ્રાઈવ ઉપર, એટલે વિજય લઈ જાય બધા એને ફરવા.
રખડવા.
પેટ્રોલ બારવા.
પેટ્રોલ બારવા લઈ જાય અમને બધા. અત્યારે અહીં ગાડી ઊભી રાખી, અમને બધાને લઈ આવ્યા. ખબર નહીં શું કામ હોય. કે તમને કોઈને કેવું નથી, મારા ભેગા આયલા આવો, બધા બેઠા આવો.
અહીંયા બંધ છે ફાટક પાસે.
દુકાન બંધ છે આવ્યા તે હવે ફોન કર્યો.
અને આ
જો જીયાને એનું કામ ચાલુ કરી દીધું, જ્યાં આવે ત્યાં લટકવાનું. જીયાન પડી હો, નીચે ઉતરી જા.
મમ્મી, ઓલો ભાઈ ક્યારે આવશે? મારે ચડવાનું બહુ મજા આવે. મમ્મી, દઈ દે પકડ. હે? જાઓ મમ્મી, જાય તો
કેવું સરસ ઠંડુ વાતાવરણ થઈ ગયું. જોઈ લે, ઘર વગરના કેવા રહીએ, ગાડામાં એનું ખાલી સામાન જ છે. ખાટલા નીચે ઘોડિયું બાંધ્યું ને
જલસા હોય, રહેવાની આમ જ મજા આવે,
ચાર પાંચ બળદ છે. છોકરાઓ કેવા રમે નાના નાના એના, જો
કે ભણવાનું ટેન્શન નહીં,
ભણવાનું કઈ ટેન્શન નહીં, બિંદાસ.
બસ આખા દિવસનું પેટિયું રડી જાય એટલે હાલો.
તો કેતા નથી અમને કે શું કરવા લઈ જાય છે ઈ કે હાલો, એટલે ખબર ન પડે ને તમારે શું કામ હોય તો.
કે આ નામ જોઈને તને ખબર ના પડી જાય? પચાસ ટકા તો પડી જ ગયા, તો તું કેતી નથી.
એ પાકી નથી ખબર પડી, અંદાજ છે કે એ વસ્તુ લેવાની છે.
બાયુને બધી ખબર જ હોય, પણ આપણી પાસેથી આમ કઢાવવા માંગે છે કે હું અહીંયા કરવા આવ્યા.
બંધ છે તે હવે શું કરવાનું?
બંધ છે તો કાલે આવજો પાછા.
ઘરે જવાનું છે હવે તો બીજે જવાનું છે.
ને હજી એક દુકાન છે, ત્યાં જઈને ચક્કર મારી લે.
તો હાલો ચક્કર મારી બીજી દુકાને. જીયાન બ્રિજા હાલો. કેટલું મસ્ત છે, એમ થાય કઈ ઘડીક વાર બેહીએ.
ચાલો આપણે શું કામ છે? ઓલા ભાઈ આ અહીંથી પડો નહીં કે આપણે જોતા જતા હતા. આ બ્લોગ નો વિડીયો ઉતારતા હોય ને બધા નીકળતા ને જોવે કે આ શું એકલા એકલા ઉતારે ઉતારે, સામું જોતા જતા હોય એમ. પેલા હરમ આવતી આમ કે આમ ઉતારતા હોય ને કોક જોતું જાય ને કે આ જોઈ લે આ ઉતારે વિડીયા. હવે થોડી થોડી આમ હરમ ઓછી થતી જાય.
એકલા એકલા ઢોઈ એકલા એકલા બોલતા હોય આમાં મોબાઈલ રાખીને.
એકલા એકલા બોલતા હોય કે હું એકલા એકલા બોલતા હોય.